આજે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ છે, ત્યારે porbandar સાથેનું સરદાર વલ્લભભાઈ પટેલનું ઐતિહાસિક સ્મરણ યાદ આવે છે, કારણ કે લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે જ કીર્તિ મંદિરનું લોકાર્પણ કર્યું હતું. ચાલો વધુ વિગત જાણીએ Gujarat News પોરબંદરના ખાસ અહેવાલમાં. આજે એકત્રીસ ઓક્ટોબર એટલે કે રાષ્ટ્રની અખંડિતતાના શિલ્પી અને લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે porbandar જિલ્લામાં અનેકવિધ કાર્યક્રમો સાથે ગૌરવપૂર્ણ ઉજવણી કરવામાં આવી રહી છે. પોરબંદરનું જોડાણ સરદાર સાહેબ સાથે એક ઐતિહાસિક ક્ષણ દ્વારા જોડાયેલું છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના જન્મસ્થળ નજીક નિર્મિત પાવન કીર્તિ મંદિરનું લોકાર્પણ સ્વયં સરદાર વલ્લભભાઈ પટેલના હસ્તે સત્યાવીસ મે ઓગણીસો ને પચાસના રોજ કરવામાં આવ્યું હતું. પ્રતિવર્ષ અહીં ગાંધી જયંતિ અને શહીદ દિન નિમિત્તે સર્વધર્મ પ્રાર્થનાનું આયોજન થાય છે. આ ઐતિહાસિક ક્ષણની યાદગાર તસવીરો આજે પણ કીર્તિ મંદિર ખાતે પ્રદર્શિત છે, જે સત્ય અને અહિંસાના પૂજારી મહાત્મા ગાંધીજી અને દેશની એકતાના શિલ્પી સરદાર પટેલના અમર સ્મરણોને તાજા કરે છે. મહાત્મા ગાંધીજીને આગા ખાન પેલેસમાં ઓગણીસો ચુમ્માલીસ પિસ્તાલીસમાં નજરકેદમાંથી છોડાયા પછી રાજરત્ન શેઠ શ્રી નાનજી કાલિદાસ મહેતાએ પૂજ્ય બાપુને થોડા સમય પંચગીની રોકાવા આગ્રહ કર્યો હતો. આ નિવાસ દરમિયાન નાનજી શેઠે પૂજ્ય બાપુ સમક્ષ પોરબંદરની પ્રજાની અને પોતાની પૈતૃક ઘર પાસે સુંદર સ્મારક બનાવવાની ઈચ્છા વ્યક્ત કરી હતી. આથી મહાત્મા ગાંધીજીએ પોતાનું ઘર શેઠ શ્રી નાનજી કાલિદાસ મહેતાને વેચવાની સંમતિ આપી અને પોતાનો પાવર ઓફ એટર્ની માણેકલાલ અમૃતલાલ ગાંધીને આપ્યો હતો. આ જન્મસ્થળ મેળવ્યા પછી નાનજીભાઈએ ત્યાં અદ્ભુત સ્મારક બનાવડાવ્યું અને તેને આપણે કીર્તિ મંદિર તરીકે ઓળખીએ છીએ. જે તે સમયે તેનો ખર્ચ પાંચ લાખ રૂપિયા થયો હતો. ગાંધીજીના ઓગણએંસી વર્ષના જીવનને સન્માન આપતું ઓગણએંસી ફૂટ ઊંચું આ કીર્તિ મંદિર દરેક પોરબંદરવાસીઓ માટે રાષ્ટ્રીય ગૌરવનું પ્રતીક છે. ત્યારે લોખંડી પુરુષ સરદાર પટેલના હસ્તે લોકાર્પણ થયું હતું. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News Porbandar.